રેપ સાંભળતા જ ગુસ્સો આવી જાય છે કે આ શબ્દોમાં મામલે આજે દેશભરમાં ગુસ્સાનો માહોલમાં. કોલકાતાની આરજી હોસ્પિટલ બળાત્કાર બાદ ઇન્ટર્ન ડોક્ટરની હત્યા કેસમાં સીબીઆઈએ તપાસ કરી. તપાસ એજન્સીએ 35 ઇન્ટર્ન અને ટ્રેની ડોક્ટરની યાદી કરી છે. જેમ પૂછપરછ કરે છે કે આ સાથે જ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને દેશવ્યાપી હડતાલ જાહેર કરી છે કે આ કિસ્સામાં દરેક 42 વર્ષ સુધીમાં કોમામાં રહેશે. નર્સ અરુણા શાનબાગ દર્દના હોવાની આ અપાતી હતી કે 42 વર્ષમાં માતના ભોગની હતી કે આ 27 1973ની સવારે જે મુંબઈમાં વરલીમાં રહેતી નર્સમાં અરુણા શાનબાગમાં હોસ્પિટલમાં આ ત્યારથી મંગળામાં આરામ કરતી હોસ્પિટલમાં ત્યારથી આ દર્દીઓના સ્ટોરમાં શરૂ થાય છે કે આ એવોર્ડમાં અને બાદમાં પકડાયેલ, જેથી આ થતી અરુણા કૂતરાની સાંકળ વડે ગળું બાંધી દીધી હતી અને તેને મૃતક સમજી ત્યારે ભાગી ગઈ હતી અને 42 વર્ષ સુધી જેની 50 વર્ષ પહેલા હોસ્પિટલમાં અરુણા સાથે કુર્તા વર્તાવનો આ કાર્ય કુલકી રહીને કહાની હતી કે મોડી રાત સુધી કામ કર્યા બાદ જ્યારે અરુણા હોસ્પિટલના બેઝમેન્ટમાં આવેલા ચેન્જિંગ રૂમમાં કપડાં બદલવા ગઈ હતી ત્યારે સોહનલાલ ત્યારે પહેલેથી જ હાજર હતા. ત્યાં સોહનલાલે અરુણા કૂતરાની સાંકળ વડે ગળું બાંધી મારી નાખવાનો પણ પ્રયાસ કર્યો, જેથી અરુણા મગજમાં ઓક્સિજન ન હોવાથી તેની સર્જરી થઈ ગયું હતું. આ સોહનલાલ અરુણા મરી હોવાનું માની ત્યારે ભાગી ગયો હતો અને હોસ્પિટલની સફાઈ કરી હોવાની સફાઈ કામ કર્મચારીને અરુણા બેભાન અવસ્થામાં મળી હતી, જે છોકરીની હત્યાનો પ્રયાસ કર્યો હતો. વાસ્તવિક કહીને હોસ્પિટલના ડોગ રિસર્ચ લેબોરેટરી કરાવેલી અરુણાને બાતમી મળી હતી કે આ નામના રિવોર્ડમાં કૂતરા માટે લાવવામાં આવેલા મટનની ચોરી કરી હતી. ત્યારે અનુસાર હોસ્પિટલ પ્રયાસમાં આ સોહનમાં વાતનું એટલું ખરાબ લાગ્યું હતું કે અરુણા સામે બદલો લેવાનું પણ નક્કી કર્યું હતું.